પણ મને પહેલા લીધો છે એટલે હું નીચેથી થોડું બોલું છું આ જીવને પરમાત્માએ આપણને મનુષ્યનો નો દેહ આપ્યો છે અને હરી કોણ હું કોણ એસી બુજત જાણ સદગુરુ કો ડુંડત ફિરે તાકો મુમુક્ષુક જાણ હું કોણ છું હરી કેવા છે એ જેને ભીતર માં આ ભાવ જાગે તે મુમુક્ષુ કહેવાય છે અને એ સદગુરુ ને ગોત તો ફરે છે આ મહિમા ખરેખર આનો છે મનુષ્ય દેહ આપણને મળ્યો છે મનુષ્ય દેહ મળ્યો અને હરીને ન જાણ્યા તો મહાપુરુષ કે છે દીક દીક એનો અવતાર છે મનુષ્ય દેહ મળ્યો અને હરીને ન જાણ્યા તો એનો દીક દીક અવતાર છે મહાપુરુષ તો એમ કહે છે કે આ આત્મહત્યારો છે જેને પોતાને નથી જાણ્યું અને કદાચ દેહ વિલય થઈ જાય તો મહાપુરુષો તો એને આત્મહત્યારો કીધો છે એટલે આ મહિમા સંતો આ માટે ગાતા આવે છે આ મહિમા એકલા ખાવા પીવા આનંદ કરવા માટેનો નથી આ મહાપુરુષો દૂર દૂરથી આવ્યા છે એ ખરેખર નિજ સ્વરૂપની વાત લઈને જ આવ્યા છે પરમાત્માને વાત લઈને જ આયા છે કારણ કે આ જીવને ખરેખર ભ્રાંતિ થઈ છે અજ્ઞાન દેશામાં જીવે છે એ અજ્ઞાન દેશા તોડાવવા માટે આ મહાપુરુષો મથી રહ્યા છે કરોળિયો પોતાની નાભીમાંથી તાતણો ઉભો કરી જાળ બનાવે અને એ જ જાળની અંદર કરોળિયો ફસાઈ જાય છે અને નીકળી શકતો નથી કોક આ બેનો એનો ઝાપટ મારી દે છે એટલે એમાંથી મુક્ત થઈ જાય છે એમ આપણે બનાવેલી આ જગત એમાં આપણે જ પાછા ફસાઈ ગયા છીએ જીવ અજ્ઞાન દેશાની અંદર એટલે મહાપુરુષો ખરેખર આ ઝાડ જ તોડાવે છે વિશેષતા એ નથી જે ભ્રમ્મની જાળ છે અજ્ઞાન રૂપી જે જાળ છે

મહાપુરુષોને વાક લક્ષમા લેવાની છે દેહ જન્મતા તું નહીં જન્મતો દેહ જન્મતા દેહ માં રહેવા વાળો જનમો નથી દેહ માં રહેવો આદિ અનાદિનો છે દેહ માં રહેવા વાળો આત્મા છે એ આદિ અનાદિનો છે એ આપણને ખબર નથી અને સદગુરુ મહારાજના ચરણે જાય ત્યારે મહાપુરુષ આપણને એક જ જ્ઞાન કરાવે છે દેહ અને આત્માની જ અનુભૂતિ કરાવે છે કે આ દેહ કહેવાય ને આ આત્મા કહેવાય આ તું છો અને આ તારો દેહ છે એ જ વાત કરાવે છે બાદ બાકી કરાવે છે ભાગ ત્યાગ લક્ષણા કરાવે છે મહાપુરુષો વિશેષ એમાંથી કઈ કાઢી નથી લેતા અને કઈ નાખી નથી દેતા જેમ છે એમ પણ જે ભ્રાંતિ છે એ મહાપુરુષો આપણી ભ્રાંતિ તોડાવે છે કારણ કે આપણે હરીને ગોતવા માટે મથી રહ્યા છીએ એક મહાપુરુષ તો કે છે જેને ગોતી રહ્યો ઈ તું પોતે છો જેને ગોતી રહ્યો ઈ તું પોતે છો કોને તમે ગોતો તો ભગવાનને ભગવાનને ગોતતા હોય તો કે તું પોતે જ છો તો પોતે ભગવાન છો કે એવી રીતે કે જ્યારે મહાપુરુષના ચરણે તન મન ધન અને શિષ્યની કુરબાની થાય છે મહાપુરુષ તો આગળ ઘણું આપણને કીધું છે કે બધી પ્રતિજ્ઞા પાલન કરજે જીવન તારું નિર્મળ બનાવજે અને પછી મહાપુરુષ આપણને બોધ કરતા હોય છે કે સદગુરુના ના ચરણે તન મન અને ધન આપી દે આપી દે પછી જ આપવા વાળો નક્કી થાય છે કે આપવા વાળો છે જેનો ક્યારનો છે ખબર નથી આદિ અનાદિનો છે આત્મા આપવા વાળો જન્મતો નથી આપવા વાળો મળતો નથી મહાપુરુષો આપણને આ જ લક્ષ્ય બતાવે છે એટલે કબીર સાહેબ પણ એની સાખીમાં કહે છે કે પાણી સે મે પેદા નહીં નહીં શ્વાસા શરીર પાણી સે મે પેદા નહીં નહીં શ્વાસા શરીર પાંચ તત્વ કા દેહ નહીં તાકા નામ કબીર કબીર શું કહેવા માગે છે પાણી થી પેદા થયો નથી આ દેહ આપડા રજ વિરજ મા બાપ ના રજ વિરજ થી પ્રગટ થાય છે અને પાણી થી પેદા થયો નથી નહીં શ્વાસા શરીર જયારે સદગુરુ મહારાજ ના ચરણે તન મન ધન આપી દઈએ અને દેવા વાળો રહ્યો એ પાણી થી પેદા થયો નથી એ તમારું મારું સ્વરૂપ છે એને શ્વાસા વાળું શરીર નથી

નથી નક્કી થઈ જાય છે કારણ કે સદગુરુને આયખ સદગુરુ એ સમજણ જો મળી જાય તો જ આપણું જીવન ધન બની જાય કારણ કે એ હેતુ સર આપણે પરમાત્માએ આ દેહ આપ્યો છે અને આ દેહ આપ્યો છે ને સાર્થક ન કરી અને કદા દેહ પડી જાય તો મહાપુરુષો કહે છે કે અભાગીઓ કહેવાય એટલે જે ચરણે ગયા છે છે એની તો પણ નથી ગયા એને ખરેખર જાણવું જોઈએ કે ભાઈ હું કોણ છું ક્યાંથી આવ્યો છું ક્યાં જવાનો છું જયારે સદગુરુ મહારાજ ના ચરણે જાય એ જ ઘડીએ રામ નું પછી જાણવાની જરૂર રહેતી નથી કૃષ્ણને જાણવાની જરૂર રહેતી નથી કારણ કે સદગુરુ મહારાજ આગળ ચરણે જઈ એક જ વસ્તુ કે પ્રભુ મને મારી ઓળખાણ કરાવો મારી મારી ઓળખાણ કરાવો જ્યારે પોતાની ઓળખાણ થઈ જશે એ જ ઘડીએ બ્રહ્મની પરમાત્માની ઓળખાણ થઈ જશે લેશ માત્ર વાર લાગશે નહીં અને કદાચ જો તમારે વાર લાગે તો સમજવાનું કે આપણને સદગુરુ મહારાજનો બોધ હેડ્યો નથી ભેદ ભ્રાંતિનો ભય મટી જાય સદગુરુના ચરણે જાય ભેદ ભ્રાંતિનો ભય બધું મટી જાય કારણ કે એક પરમાત્મા જ છે બીજું કોઈ છે નહીં આગળ તો મહાપુરુષ ઘણી વાત કરશે કારણ કે ભગવાન रामचंद्रજીને જ્યારે વશિષ્ઠ મહારાજ સમજાવતા ત્યારે કીધું હે રામ તું નથી ને હું નથી અને જગત પણ નથી ત્યારે મૌન થઈ ગયા જયારે પરિભાષા જે જ્ઞાનની પરિભાષા મૌન છે મહાપુરુષ કહે છે કે ખરેખર એક બ્રહ્મ સિવાય કઈ છે નહી બ્રહ્મરૂપ ભાળે બ્રહ્માંડમાં જેને વર્તી અખંડ બ્રહ્મા કાર દુર્લભ એવા સંત નહી આખું બ્રહ્માંડ બ્રહ્મરૂપ છે જેને પોતાના સ્વરૂપ નક્કી થઈ ગયું છે તો વિશ્વ આખું પોતાના મય આખું વિશ્વ બ્રહ્મ રૂપ છે એવું પોતાને દૃઢ થઈ જાય છે પછી બીજા કોઈને આશા કરતો નથી એટલે નિરાત મહારાજ પણ કે છે પૂરા ગુરુ મિલી આયા તબ જાનો પૂરા ગુરુ મિલી આયા પૂરા ગુરુ કી એહી નિશાની અપનાહી આપ લખાયા પૂરા ગુરુની નિશાની શું છે પોતે પોતાને જ ઓળખાયો છે મને મને જ ઓળખાયો છે